હવે તમે કહેશો આ સિલ્વર ઝરી છે? ના ફ્રેન્ડ્સ, આ સિલ્વર ઝરી નથી, વિસ્કોસ થ્રેડનું આ ટોટલ કામ તમને આમાં અવેલેબલ થઈ જશે. હું તમને સાડી પલટી કરીને બતાવું છું. દરેક આર્ટિકલ તમને આ ટાઈપમાં પેકેજિંગ સાથે મળશે, વિથ કેટલોગ આવવાનું છે. અને ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો પ્રાઇસ, ખૂબ સુંદર એવો લુક આવવાનો છે. સાડી આફ્ટર વેર છે ને ફ્રેન્ડ્સ, ખૂબ જબરદસ્ત લાગવાની છે. હવે કોઈ કસ્ટમર એવા હોય છે ને જે લોકોની જે ચોઈસ હોય છે ને કંઈક ડિફરન્ટ અને યુનિક એવી હોય છે, તો આ બધી વેરાયટી જો તમારે પરચેસ કરવી હોય અને જો ડિટેલ જોઈતી હોય પ્રોડક્ટ રિલેટેડ કે બીજી બધી વેરાયટી જોવી હોય. ફ્રેન્ડ્સ, તમારા બધાની સ્પેશિયલ ડિમાન્ડ હતી કે મેમ કોટન ફેબ્રિકમાં તમારા પાસે વેરાયટી હશે તો એ ફરીથી વિડીયોમાં બતાવો. તો ફ્રેન્ડ્સ, આજે હું તમારા માટે સ્પેશિયલી તમારા ડિમાન્ડ માટે જ લઈ આવી છું સુંદર એવું કલેક્શન જે હોવાનું છે કોટન ફેબ્રિક સાથે. ને અત્યારે સિઝન ચાલે છે મેરેજની, તો એ એકોર્ડિંગ પણ થોડા ફેન્સી એવા કલેક્શન્સ હોવાના છે અને વેરાયટી ખૂબ સુંદર એવીને સોબર લુક સાથે હોવાની છે. કલર ચાર્ટ, કેટલા પીસનો સેટ છે, ફેબ્રિક શું છે, વર્ક શું છે અને સાથે સાથે એની પ્રાઇસ કેટલી છે, એ બધી જ ડિટેલની સાથે તમને આર્ટિકલ્સ બતાવવાની છું. માત્ર ત્રણથી ચાર જ આર્ટિકલ બતાવીશ, પણ ટોટલ ડિટેલની સાથે. એના માટે વિડીયો છેલ્લે સુધી જોવો છે અને તમારે આ ટાઈપની ડિમાન્ડ કાયમ મારે કમેન્ટ બોક્સમાં લખીને મોકલવી છે કે તમને નેક્સ્ટ વિડીયો કયા આર્ટિકલ સાથે અને કયા કોન્સેપ્ટ પર જોવાનો છે, તો હું તમારા માટે એ જ વિડીયો લઈ આવીશ જે તમે અમારા અમારા પાસે શેર કરશો અને તમારી જે ડિમાન્ડ હશે. તો ચાલીએ વધીએ આજના ફર્સ્ટ આર્ટિકલની તરફ. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કોટન ફેબ્રિક સાથે સુંદર એવો જેકાર્ડ વિવિંગનો આ કોન્સેપ્ટ છે, જે બૂટા એકોર્ડિંગ તમને આમાં વર્ક મળી રહેશે. કલર ચાર્ટ ખૂબ સુંદર છે ને પહેલાં તો આનો પલ્લુ તમે જોઈ લો, ખૂબ સુંદર એવો પલ્લુ તમને આમાં અવેલેબલ થઈ જશે કોન્ટ્રાસ્ટ કોમ્બિનેશન સાથે. અને આની બોર્ડર આપણે એકવાર જોઈ લેશું, ખૂબ સુંદર એવી ફિનિશિંગ સાથે તમને આમાં બોર્ડર મળી રહેશે. ડિઝાઇન તમે જોઈ શકો છો, સુંદર એવી ડિઝાઇન છે વિથ ફિનિશિંગ અને આ બધું જ કામ તમને મળી રહેવાનું છે ગોલ્ડન ઝરી એકોર્ડિંગ. તમે જોઈ શકો છો ટોટલ જેકાર્ડ વિવિંગ એકોર્ડિંગ આ કામ છે, એટલે કે ફેબ્રિક સાથે જ આ વર્ક છે. ક્વોલિટી બેસ્ટ હોવાની છે. તમારો કસ્ટમર આને ગમે એવું વોશ કરે તો પણ આ સાડીમાં કશું થવાનું નથી, એ ટાઈપની ક્વોલિટી. બૂટાઓ તમે જોઈ શકો છો, સુંદર એવા ડિઝાઇનર લુકમાં બૂટાઓ મળી રહેવાના છે. હવે વાત કરીએ સાડીના કટની, તો ફ્રેન્ડ્સ હું તમને દર એક વિડીયોમાં એક વાત કહું છું કે ફ્રેન્ડ્સ તમને અહીંયા સ્ટાર્ટિંગ રેન્જ સાડીઓમાં વન ઝીરો એટ એટલે કે એકસો આઠથી મળી રહી છે અને તમને દરેક આર્ટિકલ પ્રોપર કટ એટલે કે સિક્સ થર્ટીના કટ સાથે અને વિથ બ્લાઉઝ પીસ જ અવેલેબલ થઈ જાય છે. તો એ વાત સાવ સાચી છે. તમે જોઈ શકો છો પ્રોપર કટ સાથે તમને આ બ્લાઉઝ પીસ મળી રહેવાનું છે આમાં, જે કોન્ટ્રાસ્ટ કોમ્બિનેશન સાથે હોવાનું છે. અને ફ્રેન્ડ્સ એકવાર આની લેન્થ જોઈ લો તમે, પ્રોપર કટમાં ઓલરેડી આ સાડીનો પનો છે અને એમાં પણ તમને આ એક મીટરની લેન્થ સાથે બ્લાઉઝ પીસ અવેલેબલ થાય છે.
એટલે કે તમારો જેટલો પણ હેલ્ધી કસ્ટમર હોય ને એનું બ્લાઉઝ આમાં આરામથી સીવાઈ જવાનું છે. આ પણ હું તમને દરેક વિડીયોમાં કહું છું, કેમ કે તમારા કસ્ટમરને ડબલ ખર્ચો નહીં કે બ્લાઉઝ પીસ પાછું અલગથી લેવો, પછી એને સ્ટીચ કરાવો. બ્લાઉઝ પીસ સાડીમાં જ મળવાનું છે અને પ્રોપર કટ સાથે, જેથી કસ્ટમરને અલગથી બ્લાઉઝ પીસ માટે પૈસા ખર્ચવા ન પડે. તો તમે જોઈ શકો છો સુંદર એવું આર્ટિકલ છે, જબરદસ્ત એવી લેન્થ છે. હવે વાત કરીએ કલર ચાર્ટ્સની, તો ફ્રેન્ડ્સ તમે જોઈ શકો છો સુંદર એવા કલર ચાર્ટ તમને આમાં અવેલેબલ થઈ જવાના છે. દરેક આર્ટિકલ તમને આ ટાઈપમાં પેકેજિંગ સાથે મળશે, વિથ કેટલોગ આવવાનું છે. અને ફ્રેન્ડ્સ તમે જોઈ શકો છો પ્રાઇસ, કોટન ફેબ્રિક સાથે તમને આ વેરાયટી મળી રહી છે ત્રણસો ને ત્રીસની રેન્જમાં. આ વેરાયટી તમે પાંચસો, સાડા પાંચસો, સાડા ચારસો સુધીની રેન્જમાં આરામથી તમારા રિટેલ કાઉન્ટર પર સેલ આઉટ કરી શકો છો. હવે સેટની વાત કરું તો ફ્રેન્ડ્સ બસ ફક્ત ને ફક્ત ચાર પીસનો આ સેટ હોવાનો છે, એટલે કે એકદમ નાનો. હવે મોટા ભાગે જે લો રેન્જની વેરાયટી હોય છે ને ફ્રેન્ડ્સ, એમાં જે સેટ હોય છે એ આઠ, દસ, બાર એ ટાઈપનો હોય છે, એટલે કે મોટી અમાઉન્ટમાં ક્વોન્ટિટીમાં હોય છે. પણ તમને લો રેન્જ સાથે સાથે નાનો સેટ મળે છે, એટલે કે ચાર પીસનો. આનાથી ફાયદો શું થાય છે, તમે જો સિંગલ સેટ પણ ઓર્ડર કરો ને તો પણ તમારા કસ્ટમર શું રિપ્લાય આપે છે, આ આર્ટિકલ તમારા એરિયામાં વેચાય છે કે નથી વેચાતું, એની તમને આઈડિયા આવી જાય. અને માનો કે નહીં પણ વેચાયું તો તમે રિપ્લેસ પણ કરી શકો છો. અને બીજી વાત, બહુ મોટું નુકસાન પણ નથી થવાનું. પછી આ નેક્સ્ટ આર્ટિકલ તમે જોઈ શકો છો, ખાદી કોટનના લુક સાથે તમને આ વેરાયટી અવેલેબલ થઈ જાય છે, સુંદર એવા કલર ચાર્ટ સાથે અને બોર્ડર પણ તમને આમાં ખૂબ જ સોબર અને સુંદર એવી મળી જવાની છે. વાત કરીએ પલ્લુની તો તમે જોઈ શકો છો ઝાલર પેટર્ન એકોર્ડિંગ તમને આમાં સુંદર એવી લેસ અવેલેબલ થઈ જશે ફ્રેન્ડ્સ. અને આમાં પણ તમને એઝ it is blouse મળી રહેશે, પ્રોપર કટ સાથે તમને આ સાડી અહીંયાથી અવેલેબલ થઈ જશે. અને વાત કરીએ બ્લાઉઝ પીસની તો ફ્રેન્ડ્સ સેમ ફેબ્રિકમાં as it is print print સાથે તમને આનું બ્લાઉઝ પીસ છે અવેલેબલ થઈ જશે, એટલે કે પ્રોપર કટ આમાં તમને મળી રહેશે. હવે વાત કરીએ કલર ચાર્ટ્સની તો તમે જોઈ શકો છો સુંદર એવા કલર ચાર્ટ્સ તમને આમાં પણ અવેલેબલ થઈ જશે અને નાનો એવો સેટ છે ચાર પીસનો. હવે પ્રાઇઝની વાત કરું ફ્રેન્ડ્સ તો હું તમને આની પ્રાઇસ પણ બતાવી દઉં છું. તમે જોઈ શકો છો બસો ને છવ્વીસ રૂપિયાનો આ આર્ટિકલ છે, માત્ર ચાર પીસનો સેટ છે. જો તમારે પરચેસિંગ કરવી હશે તો તમારે સ્ક્રીન પર આપેલા નંબર પર કોલ કરીને અમારી ઓનલાઈન ટીમ સાથે કનેક્ટ થવાનું છે. ફ્રેન્ડ્સ આ તો સિલેક્ટેડ આર્ટિકલ હું તમને એક વિડીયોમાં બતાવું છું, પણ કોટનમાં printed concept, heavy varieties, jacquard વિવિંગની variety કાં તો એમ્બ્રોઇડરી વર્ક સાથે વેરાયટી જોતી હશે તમારે તો એ પણ તમને અહીંયાથી અવેલેબલ થઈ જશે. એની ડિટેલ માટે તમારે અમારી ઓનલાઈન ટીમ સાથે કોન્ટેક્ટ કરવો છે અને પીડીએફ, ફોટોઝ, લિંક્સ તમારે જે પણ વસ્તુની રિક્વાયરમેન્ટ છે એની મંગાવી લેવી છે. પછી આ નેક્સ્ટ આર્ટિકલ તમે જોઈ શકો છો, સુંદર એવા કલર ચાર્ટ સાથે તમને મળી રહેશે. અને વાત કરું આના વર્કની ને તો પહેલાં તો આની બોર્ડર તમે જોઈ શકો છો, સિલ્વર ઝરીનો હલકું એવું કોન્સેપ્ટ તમને આમાં મળી જશે ટચઅપ સાથે. સુંદર એવો બોર્ડર તમને આમાં અવેલેબલ થઈ જાય છે અને તમે જોઈ શકો છો, ઓલ ઓવર સાડીમાં તમને ગોલ્ડન ઝરીની ચેક્સિંગ મળી રહેવાની છે. ખૂબ સુંદર એવો લુક આવવાનો છે. સાડી આફ્ટર વેર છે ને ફ્રેન્ડ્સ, ખૂબ જબરદસ્ત લાગવાની છે. હવે કોઈ કસ્ટમર એવા હોય છે ને, જે લોકોની જે ચોઈસ હોય છે ને કંઈક ડિફરન્ટ અને યુનિક એવી હોય છે ને આ બધા કોન્સેપ્ટ છે ને south side, Maharashtra side, U P, Bihar side પણ વધારે ડિમાન્ડમાં વેચાય છે. તમે જોઈ શકો છો લુક કેટલું જબરદસ્ત આવવાનું છે. સિમ્પલ સોબર લુક સાથે પણ એકદમ સુંદર એવું ટ્રેન્ડી લુક. અને આમાં વાત કરું બ્લાઉઝ પીસની, તો હું તમને બ્લાઉઝ પીસ પણ આનું બતાવી દઉં છું ફ્રેન્ડ્સ. તમે જોઈ શકો છો, પ્રોપર સિક્સ થર્ટીનો કટ વિથ બ્લાઉઝ પીસ તમને એઝ it is મળી રહેવાનું છે. આ ટાઈપના ઘણા બધા કલેક્શન્સ છે, ઘણી બધી વેરાયટીઝ છે અને આ બધા જ આર્ટિકલ તમને પ્રોપર કટ સાથે, પ્રોપર ક્વોલિટી સાથે મેન્યુફેક્ચરિંગ રેટમાં અવેલેબલ થઈ જાય છે. ક્યાં? યશોભૂમિ ટેક્સટાઇલમાં, જે સુરતમાં લોકેટેડ છે. એડ્રેસ તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી રહેશે, તમે ત્યાંથી જોઈ શકો છો. પછી આ નેક્સ્ટ આર્ટિકલ તમે જોઈ શકો છો, સુંદર એવો આર્ટિકલ તમને આમાં અવેલેબલ થઈ જાય છે. વાત કરું કલર ચાર્ટની, તો સુંદર એવો કલર ચાર્ટ તમને અવેલેબલ થઈ જાય છે અને હવે તમે જોઈ શકો છો, હેવી પલ્લુ લુક તમને આમાં અવેલેબલ થઈ જાય છે. આ બધી જ ડિઝાઇન જે તમે અહીંયા જોઈ રહ્યા છો ને ફ્રેન્ડ્સ, આ બધું જેકાર્ડ વિવિંગનું કામ તમને મળી રહેવાનું છે. બોર્ડરમાં કે સાડીઓના અંદર બૂટાઓમાં કે પલ્લુમાં બધું જ વિવિંગનું કામ છે. હવે તમે કહેશો આ સિલ્વર ઝરી છે? ના ફ્રેન્ડ્સ, આ સિલ્વર ઝરી નથી, વિસ્કોસ થ્રેડનું આ ટોટલ કામ તમને આમાં અવેલેબલ થઈ જશે. હું તમને સાડી પલટી કરીને બતાવું છું, તમે જોઈ શકો છો. અને આના જ લીધે સાડીનો જે સ્ટફ છે ને ખૂબ સ્મૂથ અને સોફ્ટ એવો છે, જેથી વેર કરવાવાળો કસ્ટમર એકદમ કમ્ફર્ટમાં રહે અને એને બિલકુલ પણ ફીલ નહીં થાય, ઇરિટેટ નહીં થાય. વાત કરીએ કલર ચાર્ટની, તો તમે જોઈ શકો છો, સુંદર એવા કલર ચાર્ટ તમને આમાં અવેલેબલ થઈ જશે. ફ્રેન્ડ્સ, ચાર ચાર પીસનો સેટ છે, બહુ મોટો એવો સેટ નથી. કલર ચાર્ટ પણ ખૂબ સુંદર છે, ગમે એવા શેડ સાથે, ટોન સાથે સ્કિનના કસ્ટમરને સૂટ થઈ જાય એ ટાઈપનો આ શેડ છે. હવે વાત કરીએ પ્રાઇસની, તો તમે જોઈ શકો છો થ્રી નાઇન્ટી સિક્સ એટલે કે ત્રણસો ને છન્નુંની રેન્જમાં તમને આર્ટિકલ અહીંયાથી અવેલેબલ થઈ જાય છે. બસ માત્ર ચાર પીસનો સેટ છે. તો આ બધી વેરાયટી જો તમારે પરચેસ કરવી હોય અને જો ડિટેલ જોઈતી હોય પ્રોડક્ટ રિલેટેડ કે બીજી બધી વેરાયટી જોવી હોય એના રિલેટેડ, કંપની રિલેટેડ, ગમે તે ઇન્ક્વાયરી હોય, ગમે તે તમારા મગજમાં સવાલ ચાલતો હોય તો તમે કમેન્ટમાં પૂછી શકો છો, કાં તો કોલ કરીને પણ પૂછી શકો છો. સ્ક્રીન પર નંબર ચાલે છે, અમારી ઓનલાઈન ટીમનો છે, તમે ત્યાંથી દરેક જાતની ઇન્ક્વાયરી કરી શકો છો. જો તમારે વિઝિટ કરવી હોય તો તમે વિઝિટ પણ કરી શકો છો ફ્રેન્ડ્સ, એ પણ ફેસિલિટી તમારા માટે અવેલેબલ છે. તો આજ માટે આટલું જ, ફરી મળશું નેક્સ્ટ વિડીયોમાં ન્યૂ કોન્સેપ્ટ સાથે. ત્યાં સુધી નમસ્તે.